આનો મેરે અમે નાવટો જે કરવાનો આ છે અખ્યા સાથે સફળતાથી આવતો હતોથી નાવટો કોને અપનાવતા છે સરકારી કૃષિ માર્કેટના રોડ નેવળા પોલીસ સ્ટેશનની જે હાસે કરત છે જે હાસે કરત છે બસમાંથી ઉતરી અને જે આવક છે ગુルફન અબ્દુલ અહેમદ રઝા જેની ઉમર આશરે 40 વર્ષ છે અને જે કાંતીલનો રહેવાસી છે અહ તા એનો એને જ્યારે પકડી અને ઇન્વેસ્ટિગેશન કર્યું અને એના સાથે જે અમધરતી કરી ત્યારે એના પાસે બી 90% મળી આવેલા હતા જે સંદર્ભે અને મેં જેસી કરતા અને 10 ટકા કાઉન્ટ મળ્યા હતા એ સંદર્ભે બહવા પોલીસ ચેન માનો કે કિનેડા ઉરોદાકાળ થયો છે આરોપીનું ઇન્ટરગેશન કરતા આરોપી મૂળ કાંકોના રહેવાસી છે અને જેથી એ પોતે ડા જેસી કરતા અમદાવાદમાં દાણી નિમરાના જે એરપોર્ટ ઇન્રાન કરીને દસીસે એને આપવા માટે આવ્યો હતો ઇન્દ્રાણ એ બેન્કમાં ટ્રાન્સેક્શન પણ કરેલા છે જે આરોપી છે અગુર પણ એના બેંક સ્ટેટમેન્ટમાં ચાલીસ હજાર રૂપિયા પણ એને ત્યાં ટ્રાન્સફર કરેલા હતા અને જે ઇન્દ્રાણ કરીને આરોપી છે જે દાણી લીમડાનો છે જેણે આ કટ્ટા મંગાવ્યા હતા એ અત્યારે વધી ચૂક્યો છે અને એના વિરુદ્ધમાં જનિતા પોલીસ સ્ટેશનમાં પાંચ ગુનાઓ પણ અગાઉ દાખલ રહેલા છે જેમાંથી ત્રણ દાણી લિમડાના છે એક પ્રાઇમવાન્સમાં દાખલ થયેલો છે અને એ તો વંગરા રાઉ કેરામાં બંજે રાકત થયેલ છે જે હેલ્થ કોર ચાલુ છે અને અરબી મળ આવે છે આજન કરે લાગતું અમે કરી છે ભગવાન આવતી કાંઈ ઉપાયમાં ઓગરો સુધી ધ્યાન આવતું નથી તો બીજી તરફ કે ન મને લાગે નળકડો સર્કલથી જેથી એ વર્તમાંથી ઉતરી અને ડાબે લીંગા જેતો હતો તે પણ કાપામાં દેવ્યથી કાપવા માટે અને જે ગુજરાત અભ્યાસાન સે કાંતીલ સટેગા કાંતીલ માં જે ઉકેલેશ માં જેનો આ ભાઈ રહેવા છે અને ત્યાંથી જેણે આ સત્તા સે ખંજીયા હતા અને એ ઇન્દ્રાને આવવા માટે આવ્યો હતો અગાઉ ચાલ એ આ નથી એનું અત્યારે આ તકનીક ઇન્વેલમેન્ટ છે જેમાં એક વરસ પહેલા એ પોતાના કુટુંબીજને મળવા માટે આવ્યો હતો એ અત્યારે એને કહેવું છે પરંતુ આગળ ઇન્વેલમેન્ટ ચાલે છે તો આગળ કોઈ વખતે અહીંયા આવે તો તો રૂપન ક્લેમ ને આવ્યો હતો એટલે કોને કોને આવ્યા છે એ અમારી આગળની તપાસ ચાલી છે મિના તરફ સંપર્ક લેવા ઈરાદ નહી દીધા અને ઈન્દરાજીને મિના રાખે છે એના તરફ વિનાશ્ય ઓમાદે અને ઈન્દરાજીમાં વિધ્ન दाखल થય છે એ મારા મારીમાં 24 કા તો ઓપન ડેટા થય્યો છે જે વિડીયો છે ગાડી નંબર 355 दाखल થયેલી છે આ સામાન્ય પણ નોંધા થયેલ છે અને આ જે આરોપી છે એ સામાન્ય ભરત કામ કરતો હતો ગાડી નંબરમાં જે ભરત કામની દુકાન હતી ત્યાં ઓપરેટિવ કરતો હતો ને એ વખતે ઈન્દરાના કોન્ટેક્ટમાં આવે તો એવો દર્ને કરી શકે છે और आरपी के लिए नया कार्य और वीडियो में प्रक्रिया में बताया था टाइम वाली ज्ञान में प्रोग्राम प्रोजेक्ट में थी और आवेदन मिलने में थोड़ा जो इतना बड़ा स्टाफ अपने से जावन और कोई पापा से भी हमारे हमें कर रही थी और इन्हें ने पकड़वाना चाहते ऑलरेडी हमें ये लेवाना चाहिए